હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં?
મોટે હેદી બોલો.
મજામાં જ રાખે મારો ભગવાન. અમે આજે એકદમ આનંદમાં સહી અને આવો આનંદ બધે તમને દેખાડે. મારા વિજયને ઘેર બાબલાનો જન્મ થયો અને આપણે આવ્યા, હોસ્પિટલે હતા. આજ રજા થઈ ગઈ, આજ બે ત્રીજો દિવસ થયો. અને જો મારા બાબલાને રમાડું અને બેઠી અને આવા હારા દી બધે ભગવાન દેખાડે. એ મારા ચકોડિયું પેડા ખાવા પૂગી આવજો વાહ અમારે ઘેર બધા. અહીં આવો તો નાનાને ઘેરે આવજો જામનગર. અમારા ઘેર બધા પેડા ખાવા પૂગી આવજો હો, જરૂર ને જરૂર. હા, જરૂર જરૂર પેડા ખાવા પૂગી આવજો ને આવા આનંદના દી બધાને દેખાડે મારા ભગવાન. અમને એકદમ આનંદ છે આજ.
હાલો, આપણે જો ફાઇનલી ઘરે પૂગી આવ્યા અહીં હોસ્પિટલેથી. આજ બે દીથી વ્લોગ નતો આવતો, મેં કીધું હાલો આજ થોડોક ઉતારીને મોકલી દઈ. આપણે સરપ્રાઈઝ દેવાનું તમને કીધું હતું ને, શોર્ટ વિડીયો બધે જોઈતા લીધું હે, પણ આજ બ્લોગમાં કહી દઉં, આપણા ઘરે બાબલાનો જન્મ થયો હે, એટલે હોસ્પિટલ હતા આપણે અને શોર્ટ વિડીયો મૂક્યા જ છે એટલે બધાને ખબર જ હશે. અને ઘરે પૂગી આવ્યા હે મમ્મી ને હું બે અટાણ પૂગ્યા મોડા મોડાથી. અટાણ મેં કીધું હાલો જરાક બ્લોગ ઉતારી અને નાખી દઉં. અને મોટીમાં જો અહીં બેઠા હે,
મોટી બડી ગઈ હો.
મોટીમાં ખીહર કરવા ગયા હતા ને તે આવવું પડ્યું મોટીમાં પાછું.
ગોગો વેલો આવી ગયો, કિહારે ના કરવા દીધી મને.
હા
હા, 2 દિવસથી આવી ગયો, કાલને આવી ગયો, પણ આપણે ભીડમાં પડી ગયા. ગોગા ભાઈ આવ્યા ને એટલે ટાઈમ ના મળ્યો બ્લોગ બનાવવાનો.
હા
પેડા ખાવા પગી આવજો મોટી માં તરફથી. મોટી માં ખવડાવીએ બધા.
હા, હું કહી દઉં જરાક, બધા મિત્રો પેડા ખાવા આવી જાજો
બધા એને વિજય કિંગ ને એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
અને બ્લોગમાં કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધા કોમેન્ટમાં.
ફાઇનલી પપ્પા
<laughs> પપ્પા બની ગયા હે, બરોબર. એટલે એવું બધું હાલે છે. અને પેડા ખાવા પૂગી આવજો બધા. આપણે મહિનો દી સુધી હાલશે, મહિનો દીમાં બધા આવી જાય. જો પછી ના જડે તો કેજો નહીં.
હા.
બરોબર, એવું હાલે છે ને.
બધાને વ્લોગમાં હે ને કિંગ વિજય કહે અને ભાભા બધાને ફોનમાં હે ને મોટીમાં બધાને પેડા લઈને દેવા મેં ખોખા.
હા, બરોબર.
મારું કામ બધાને પેડા ખવડાવવા.
હા, એવું હાલે છે. હવે કમ્પ્લીટ બધું રેડી છે અને રજા થઈ ગઈ ને ઘરે આવી ગયા હે ને આપણે આપણા ઘરે આવી ગયા હે. અને મમ્મી હા, આજે આવશે, તમે લોકમાં આગળ બન્યા રહેજો, આવશે બધું જોજો.
ગોગો હે ને મામાના ઘરે વયો ગયો.
અને મમ્મી જો આવીને હવે ગાય ને બે દી દોવા નતું દીધું ને તે દોઈ છે, એવું બધું હાલે છે. એટલે હવે અહીંયા બ્લોગ ઉતારવા નથી જાવો. આજ બનશે ઝીણકો જ બ્લોગ, કાલથી રાબેતા મુજબ કાયદેસર ચાલુ થઈ જશે, બરોબર. એટલે આજનો દી એટલો હલવી લેજો. હાલો તો હવે કાલે સવારે મળીએ નવા બ્લોગ સાથે.